ભરુચ વિભાગ એસટી ડેપો દ્વારા ત્રીજા અઠવાડિયાના કાર્યક્રમ અંતર્ગત રક્તદાન કેમ્પ યોજાયો હતો. ભરૂચ સિવિલ હોસ્પિટલ અને ભરૂચ વિભાગ એસટી ડેપો દ્વારા શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન અંતર્ગત ત્રીજા અઠવાડિયાના કાર્યક્રમ હેઠળ આજરોજ સિવિલ હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ભરૂચ જિલ્લાના તમામ ડેપોના કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં 50 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવશે. આ રક્તદાન કેમ્પમાં ડેપો મેનેજર વીઆર છત્રીવાલા તેમજ અધિકારીઓ સહિત કર્મચારીઓ અને સિવિલ હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
યાત્રા સ્વચ્છ યાત્રા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ત્રીજા અઠવાડિયાના કાર્યક્રમમાં રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ભરૂચ ડેપો ખાતે સિવિલ હોસ્પિટલના સહયોગથી વિભાગીય કચેરી, વિભાગીય યંત્રાલય, ભરૂચ ડેપો તેમજ વિભાગના અન્ય ડેપો ખાતેથી કર્મચારીઓ ઉપસ્થિત રહી રક્તદાનનો કાર્યક્રમ આગળ ધપાવેલ છે, જેમાં તમામ કર્મચારીઓથી અંદાજિત 50થી વધુ બ્લડ યુનિટનો આજરોજ ડોનેશન કરવામાં આવશે.